વાવની પેટાણ ચૂંટણી જેટલી ચર્ચામાં રહી તેટલા જ તેમના ઉમેદવારો અને સંભવિત ઉમેદવારો પણ ચર્ચામાં રહ્યા. જ્યારે ચૂંટણી જાહેર થવાની હતી ત્યારે બધા જ લોકો અલગ અલગ ઉમેદવારો ઉપર મહોર લગાવી રહ્યા હતા. એમાંથી ભાજપના એક એવા ઉમેદવાર મુકેશ ઠાકોર, એમના ઉપર પણ મહોર લાગી હતી અને આ એ જ મુકેશ ઠાકોર છે જે અલ્પેશ ઠાકોરના અંગત ગણવામાં આવતા હતા અને આ જ મુકેશ ઠાકોર ચૂંટણી પછી વિવાદમાં આવ્યા છે. તેમના ઉપર એફઆઈઆર નોંધવામાં આવી છે. હવે શા કારણે એફઆઈઆર નોંધાઈ છે તેમની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આ એ જ મુકેશ ઠાકોર છે જે અલ્પેશ ઠાકોરના ખૂબ જ નજીકના માનવામાં આવે છે અને આ જ મુકેશ ઠાકોરને ક્યાંક એવું લાગતું હતું કે આ વખતે ભાજપ છે તે ટિકિટ આપવાનું હતું, પરંતુ ટિકિટ તો ના મળી, પરંતુ બીજી રીતે તેઓ ચર્ચામાં આવ્યા કારણ કે તેમના ઉપર એફઆઈઆર નોંધવામાં આવી છે અને એ એફઆઈઆર છે મારપીટની, જાનથી મારી નાખવાની ધમકી આપવાની. આ મુકેશજી ઠાકોરે પોતાના જ સમાજના એક વ્યક્તિને લોખંડના પાઇપ વડે માર્યો છે, જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. હવે ઘટના એવી બની છે કે જે આ બધા લોકો, એટલે કે આ ફરિયાદી છે, બળદેવજી નામના ફરિયાદી છે, તે લોકો તેમના મિત્ર સાથે જમવા માટે ગયા હતા અને તેમના એક મિત્ર જે prakash thakor છે તેમણે એવું કહ્યું હતું કે તમે જમવાનું બિલ ના આપતા, જમવાનું બિલ હું ઓનલાઈન આપી દઈશ. પરંતુ જે હોટલ માલિક છે ત્યાં તેમને પૈસા આપવાની વાત કરી એટલે તેમણે કહ્યું કે prakash thakor છે તે તમને બિલના પૈસા આપી દેશે, પરંતુ કંઈક એવી એરર આવી કે પૈસા ના ચૂકવાયા એટલા લોકો જે બળદેવજી ઠાકોર જે ફરિયાદી છે તેમણે ત્યાં રોકડા પૈસા આપ્યા. બધી જ વાત અહીંયા પૂરી થઈ, પરંતુ આ બધા જ લોકો ગાડીમાં બેઠા, એટલે કે બળદેવજી ઠાકોર જે ફરિયાદી છે તેમની સાથે તેમના બધા જ મિત્રો ગાડીમાં બેસી અને જતા હતા. એ જ સમયે આ બળદેવજી ઠાકોર જે ફરિયાદી છે તેમણે પ્રકાશ ઠાકોરને ફોન કર્યો કે તમારી કોઈ ઇજ્જત નથી, તમારું કોઈ અહીંયા માન ન રાખ્યું, અમે પૈસા ન આપ્યા એટલે અમારી ગાડી નીચે આવી કાઢી લીધી. પરંતુ આ જ વાત જે આખી છે તે મુકેશ ઠાકોર અને આ બધા જ લોકો સાંભળતા હતા, જેમને લઈને તેમને કંઈ ખોટું લાગ્યું અને અચાનક મુકેશજી ઠાકોરે પ્રકાશ ઠાકોરને એવું કહ્યું કે આ બધા જ લોકોને તું એક જગ્યા ઉપર બોલાવ. એટલે જે આ ફરિયાદી બળદેવજી ઠાકોર છે તેમણે એવું કહ્યું કે હું અત્યારે નહીં આવું, પરંતુ હું આ બધા લોકોને ઘરે મૂકીને આવ્યો છું, અમે બે વ્યક્તિ આવીએ છીએ. એટલે બળદેવજી ઠાકોર અને તેમના સાથે તેમના એક બીજા મિત્ર, આ બંને લોકો એક કોતરવાડા ગામ છે ત્યાં ગયા. એટલે આ બંને લોકોને મુકેશજી ઠાકોર અને તેમની ગેંગ દ્વારા એ ગાડીમાં બેસાડવામાં આવ્યા અને જે બાપા સીતારામ હોટલ છે ત્યાં જઈને તેમને માર મારવામાં આવ્યો. લોખંડના પાઇપ વડે માર મારવામાં આવ્યો છે, ગળદાપાટું મારવામાં આવ્યું છે અને ખાસ જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે.
અને આખી બાબતે પહેલા ઠાકોર સમાજ અને ઠાકોર સમાજ વચ્ચે આ વિવાદ થયો હતો, એટલે ક્યાંક સમાધાનની પણ વાત હોય, આ બંને વચ્ચે સમાધાનની વાત પણ ચાલતી હતી. સમાધાન ન થયું એટલે જે આ ફરિયાદી બળદેવજી ઠાકોર છે તેમણે એફઆઈઆર નોંધાવી અને આખી વાતમાં તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
બળદેવ, મારું નામ છે બળદેવ પ્રતાપ, ગામ બિયોગ. એક મિત્ર, અમે ચૂંટણીમાં થાકીને આવેલા, એક મિત્રએ કીધેલું કે તમે લોકો કે કોતરવાડા બાપા સીતારામ હોટલે જમતા હો, હું ફોન કરી દઉં છું. તો ફોન કર્યો, એ લોકોએ અમે ત્યાં જમવા ગયા, જમી અને ત્યાંથી ભાઈને મેં ફોન કર્યો તો ભાઈએ ફોન કર્યો એટલે વાત કરી કે મારે સર્વર ડાઉન છે, સર્વર ડાઉનના કારણે કે પેમેન્ટ થતું નહીં, કે તમે આવતા રહો કે તો કે હું પેમેન્ટ પછી કરું. તો પછી હોટલવાળાએ એમ કીધું કે પેમેન્ટ કર્યા વગર જવા મળશે નહીં. તો પછી અમે કેશ પેમેન્ટ અમારા જોડે પડ્યું હતું, પેમેન્ટ અમે એમ લોકોને આપી દીધું. પેમેન્ટ આપી અને પાછા દસ પંદર મિનિટ તીડ અમે આવતા રહ્યા. આપણે બે પાર્ટી આવીને ત્યાં આગળ બેઠા હતા. તો પછી ત્યાંથી બે એક શિફ્ટ અને બ્રેઝા બે ગાડીઓ આવી. ત્યાંથી અમને લોકોને તાત્કાલિક પૂછ્યું કે ચાલો કે કોતરવાડા, તો અમે ના ગયા તો એમને બળજબરીથી કરી અને બે ગાડીમાં અમને બે ભાઈબંધને બે ગાડીમાં નાખી અને તાત્કાલિક હોટલે લઈ ગયા. હોટલે લઈ જઈ અને ત્યાં મુકેશભાઈ લેવા આવ્યા હતા, પરબતભાઈ ઠાકરસિંહ, સરવણ, વિક્રમ અને ચાર બીજા અન્ય હતા, એ લોકોને હું ઓળખતો નથી. ત્યાંથી પછી એ લોકોએ અમને બેહાડ્યા, ગાળો ગાળો ગલોચ કરી અને મુકેશભાઈ છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના મહામંત્રી, ત્યાં પછી અમે બેહારી. ત્યાં મુકેશભાઈએ સીધી મને ગાળો ગાળો ગલોચ કરી. ત્યાં આગળ આવીને મને ટોમી સોડી ટોમી સોડી અને હાથને ફ્રેક્ચર કરી નાખ્યું અને પગને સોડી. અમારા બે ભાઈબંધને માર્યા ત્યાં આગળ અને ત્યાં આગળ મારી અને એ લોકોએ અમને બે ભાનસાના ત્યાં સુધી માર્યા, ઢોરમાર માર્યો. ત્યાંથી મારે એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે આવા લોકો તત્વોને તાત્કાલિક એરેસ્ટ કરો અને કાયદેસરની કાર્યવાહી કરો કરો ન કે પછી અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવીશું.
ક્યાંક ફરિયાદીને જે માર મારવામાં આવ્યો એટલે સમાધાનની વાત હતી. મુકેશજી ઠાકોર અને જે આ બળદેવજી ઠાકોર છે, prakash thakor છે, આ બધા વચ્ચે સમાધાનની વાત ચાલી રહી હતી, પરંતુ સમાધાન ન થયું એટલે એફઆઈઆર નોંધવામાં આવી. હવે અલ્પેશ ઠાકોરના જ્યાં નજીકના મુકેશજી ઠાકોર કહેવાય છે તેમના ઉપર બીજી હવે શું કાર્યવાહી થશે તે પણ જોવાનું છે. અલ્પેશ ઠાકોર આ મુકેશ ઠાકોરને બચાવે છે કે નહીં તે પણ જોવાનું છે. અને ખાસ કરીને જ્યારે આ વાવના આપણે અલગ અલગ રંગ જોયા તેમાં એક વધુ આ રંગ જોવા મળ્યો છે, કારણ કે આ મારપીટ કરવામાં આવી હશે લગભગ થોડા દિવસ પહેલા, એટલે સોળ તારીખે આ એફઆઈઆર નોંધવામાં આવી છે. અને ખાસ કરીને લગભગ એવું લાગે છે કે ચૂંટણી સમયે આ બધું થયું હશે, ચૂંટણી પ્રચારમાં બધા લોકો ગયા હશે અને ક્યાંક આ વાત નીકળી હશે એટલે માર મારવામાં આવ્યો હશે. ઘણી બધી શક્યતાઓ અહીંયા વ્યક્ત કરવામાં આવી રહી છે, પણ ખાસ અહીંયા એ જોવાનું છે કે અલ્પેશ ઠાકોરના જે આ મુકેશ ઠાકોર નજીકના ગણાય છે તો શું મુકેશ ઠાકોર છે તેમને બચાવી લેશે કે બીજી કોઈ કાર્યવાહી થશે કે પછી આગળ કેસ કેટલા પહોંચે છે તે પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલ વિશે અને જે રીતે આ ઘટના બની છે વાવમાં તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.